જય શ્રી કૃષ્ણ. Flavours of Kathiyawad ના રસોડામાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગૌરીવ્રત સ્પેશિયલ અને ફરાળમાં ખાઈ શકાય તેવો ખોખા પાક. તો તેના માટે જરૂરી સામગ્રીમાં આપણે લીધેલ છે છસો ગ્રામ સિંગદાણા, છસો ગ્રામ ખાંડ, પાણી, એક ચમચી ઘી, કાજુ બદામ પિસ્તાની કતરણ. તો ચાલો આપણે જોઈ લઈએ આગળની રેસીપી. ખોખા પાક બનાવવા માટે અહીંયા મેં એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને તેમાં સિંગને એડ કરી દઈશું. આપણે સિંગને ધીમા ગેસ પર શેકીશું. સિંગનો દાણો એકદમ કડક થઈ જાય અને એના ફોતરા ઉતરી જાય ત્યાં સુધીની આપણે એને શેકવાની છે. સિંગ થોડી શેકાય એટલે આપણે તેને હાથમાં લઈ અને ચેક કરીશું કે તેના ફોતરા ઉતરે એવા થયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે અહીંયા હજુ એના ફોતરા ઉતરે એવા થયા નથી, તો હજુ આપણે એને શેકીશું. અહીંયા મારે સિંગને શેકાતા વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે સિંગનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને હવે ફોતરા ઉતરી જાય એવી થઈ ગઈ છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને તેને ઠરવા દઈશું. સિંગ ઠરી ગયા બાદ આવી રીતે આપણે હાથેથી મસળી અને તેના બધા જ ફોતરા ઉતારી લઈશું અને તેને ઝાપટી અને બધા જ ફોતરા દૂર કરી દઈશું. એકલા સિંગના દાણા જ રાખીશું. સિંગના બધા જ ફોતરા ઉતરી ગયા બાદ આપણે તેને એક મિક્સર જારમાં લઈ અને અધકચરું ક્રશ કરી લઈશું અને ઘઉં ચાળવાના ચાયણાથી આપણે તેને ચાળી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બધી જ સિંગને દળી અને એનો ભૂકો કરી દીધો છે.
અહીંયા મારી સિંગનું વજન છસો ગ્રામ છે, તો આપણે તે જ પ્રમાણે ખાંડ પણ છસો ગ્રામ જ લઈશું. બંને આપણે સરખા પ્રમાણમાં જ લેવાનું છે. ખાંડનો ઉપયોગ આપણે ચાસણી કરવા માટે લઈએ છીએ. તો ચાસણી કરવા માટે એક જાડા તળિયાવાળું વાસણ લો, તેમાં છસો ગ્રામ ખાંડ ઉમેરો અને ખાંડ ડૂબે તેટલું પાણી મૂકવાનું. અહીંયા આપણે ચાસણીને ગરમ કરવા મૂકી દીધી છે અને એનો ગેસ આપણે મીડિયમ રાખેલ છે. ચાસણીને આપણે હલાવતા રહીશું. ખોખાપાક બનાવવા માટે આપણે બે તારની ચાસણી લેવાની છે. ખોખાપાકને ઠારવા માટે મેં અહીંયા એક ચોકી લઈ અને તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તમે થાળી અથવા કોઈ મોટું વાસણ પણ લઈ શકો છો, જેની અંદર આપણે ખોખાપાકને ઠારી અને તેના બટકા કરી શકીએ. અહીંયા ખોખાપાક ઠારવા માટે લીધેલું મારું વાસણ મસ્ત ઘીથી ગ્રીસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, કોઈ ખૂણો બાકી ન રહી જાય. આપણી ચાસણી સરસ મજાની થઈ રહી છે. તમે જોઈ શકો છો કે કેવી સરસ ઉકળી રહી છે તે. અને આપણે ચાસણીને વચ્ચે વચ્ચે ચેક કરતા જઈશું કે તે કેટલા તારની થઈ છે, ચીપચીપી થઈ છે કે નથી થઈ. જો તમને હાથેથી ચેક કરતા ન ફાવતું હોય તો તમે આવી રીતે વાસણમાં પણ લઈ શકો છો અને વાસણમાં જો ટીપું તમારું ગોળ પડે તો તમારી ચાસણી થઈ ગઈ છે, અથવા તો આવી રીતે તાવીથાને ઉપર કરી અને જો તમારું ટીપું સીધું પડે તો ચાસણી થઈ ગઈ, અથવા જો તૂટક તૂટક ટીપું પડે તો હજુ ચાસણીને વધારે પાકવાની જરૂરત છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચાસણીનું એકદમ ગોળ ટીપું પડે છે, એટલે કે આપણી ચાસણી થઈ ગઈ છે. ચાસણી બે તારની થઈ જાય એટલે આપણે તૈયાર કરેલો સિંગદાણાનો ભૂકો લઈ લઈશું અને સિંગદાણાના તૈયાર કરેલા ભૂકાને આપણે ચાસણીની અંદર ઉમેરી દઈશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. અહીંયા આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરતા જઈએ છીએ અને હલાવતા જઈએ છીએ, જેથી કોઈ ભાગ કોરો ન રહી જાય. આપ ધીમે ધીમે કરીને આપણે બધો જ સિંગદાણાનો ભૂકો એડ કરી દીધો છે. સિંગદાણાનો ભૂકો એડ થઈ જાય એટલે પછી આપણે ગેસને બંધ કરી દઈશું.
ગેસ બંધ કરી અને આપણે બધો જ સિંગદાણાનો ભૂકો અને ચાસણીને એક રસ થાય ત્યાં સુધી મસ્ત મિક્સ કરી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો કે સિંગદાણાનો ભૂકો અને ચાસણી બંને સરખા પ્રમાણમાં મિક્સ થઈને એક જાડી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. એમાં આપણે સતત તેને હલાવતા રહીશું અને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે ગ્રીસ કરેલા વાસણમાં તેને ઠારી લઈશું અને બરોબર પાથરી દઈશું.
મિક્સ
મિશ્રણને પાથરી તેની ઉપરથી આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ ઉમેરી દઈશું અને તેને ઠરવા માટે એક કલાક મૂકી દઈશું.
એક કલાક
બાદ આપણે તેમાં સરખા પ્રમાણમાં કાપા પાડી અને તેને ફરીથી ઠરવા માટે મૂકી દઈશું, જેથી તે એકદમ કડક થઈ જાય. જો વધારે કડક થઈ જશે તો તેમાં કાપા નહીં પડે, એટલા માટે આપણે તેને એક કલાક પછી પહેલાં એના કટકા કરી લઈશું અને ફરીથી રેસ્ટ માટે મૂકી દઈશું. ટોટલ બે કલાકના રેસ્ટ બાદ આપણો ખોખા પાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, અહીંયા તાવીથાની મદદથી આપણે તેને ઉખાડી લઈશું અને તે કેટલો સોફ્ટ અને એકદમ મસ્ત દાણેદાર બન્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તૈયાર છે આપણો ગૌરીવ્રત સ્પેશિયલ ખોખા પાક. મેં તો મારા ઘરે બનાવી લીધો છે, તમે પણ તમારા ઘરે ચોક્કસથી બનાવજો અને હા, અમને કોમેન્ટ કરીને પણ જણાવજો કે કેવો બન્યો છે. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ.
ફૂલડા પાક.